અને કાલની સિચ્યુએશન તો તમને ખબર જ હતી શું હતું. અને અત્યારે જો વરસાદ વરસાદ કાંઈ નથી સવારમાં. અને કાલ સાંજે પેકિંગ કરી નાખી હતી, તો પેકિંગ થઈ ગઈ હતી એટલે કાંઈ વાંધો નથી. એટલે અત્યારે જો હવે સીધા અમે નીકળી છીએ. તો જો ગાઈસ, અમારા બેગ આવી ગયો અને આમાં બધે કપડાં છે. અને મેં એમ કીધું હતું ને કે અમે બે જણા જવાની કોને હારે. તો જો હવે આપણી બાઇક નીકળી ગઈ બારે અને પપ્પાએ જો નાખી લીધો થેલો. કેટલો વજન લાગે? ખંભો રહી જવાનો હોય પણ હું વાંધો નહીં આવે. બેસી જાય ને સીટ ઉપર એટલે બેગ અહીંયા હે ને પાછળ આવી જાય, એટલે ટેકો મળશે થોડોક, એટલે વાંધો જ નહીં આવે વજનમાં. તો હવે નીકળી જવા હાટું. હાલો મમ્મી, મારી અઠવાડિયા પછી. જય માતાજી. જો ગાઈસ, જો અમે નીકળી ગયા છીએ અને આ હાઈવે ઉપર ચડી ગયા અને આ હું એક્સિડન્ટ થયું લાગે. હા હા હા, જો તો ના તો પંચર જ નો એ ભાઈ. હવે એક એને સીન થઈ ગયો. જો દફતરનું છોટું હોય ને એ તૂટી ગયું. જો આલીકોટનું આ હે ને તૂટી ગયો. હવે તો હવે કંઈ થાય નહીં, આમાં એક બાજુ ટીંગાડીને રાખવું જોઈએ. So hey guys, good morning, welcome back to my new vlog and are watching Viraj Rathod Vlogs. તો ગાઈઝ, અત્યારે જો સવારના વાગી રહ્યા છે 6 અને કાલની સિચ્યુએશન તો તમને ખબર જ હતી શું હતું. અને અત્યારે જો વરસાદ વરસાદ કાંઈ નથી સવારમાં. અને કાલ સાંજે પેકિંગ કરી નાખી હતી, તો પેકિંગ થઈ ગઈ હતી એટલે કાંઈ વાંધો નથી. એટલે અત્યારે જો હવે સીધા અમે નીકળી છીએ. અને હેલ્મેટ જો આપણું એ રહ્યું, સસ્તો મોટર બ્લોગિંગ સેટઅપ આપણો આ. તો જો ગાઈસ, અમારા બેગ આવી ગયો અને આમાં બધે કપડાં છે. અને મેં એમ કીધું હતું ને કે અમે બે જણા જવાની કોને હારે, એક તો હું અને હારે આવવાના પપ્પા. અમે બે જવાના છીએ બાઇક રાઈડ ઉપર. અને અમારી જો પેકિંગ થઈ ગઈ, કપડાં બધા આવી રીતના આની અંદર બેગમાં હમાડી દીધા છે. અને ભેગે ભેગો રેનકોટ આવી ગયો અને આપણા શૂઝના કવરે પણ આવી ગયા, એટલે વરસાદમાં આપણા કપડાં ન બગડે એટલે રેનકોટ અને બૂટ ભીના ન થાય એટલે એને શૂઝના કવર લઈ લીધા છે. અને અત્યારે સીધે સીધે એને બાઇક આપણી કોલ્ડ સ્ટાર્ટ કરી પછી નીકળી જાય આપણે સીધા. અમે જ્યાં જવાના ને એનું નામ એ હતા, પણ ત્યાંથી પછી બીજી બીજી અલગ અલગ એને લોકેશન એને આપણે વિઝિટ કરવાની છે. તો અત્યારે પહેલાં બાઇકને કોલ્ડ સ્ટાર્ટ કરું. તો લ્યો ગાઈસ, આપણે લગાવી લીધો આપણો સસ્તો મોટર બ્લોગિંગ સેટઅપ. હા મમ્મી જો અત્યારે ઉઠ્યા સવાર સવારમાં, જો ચા બનાવી દીધો, નાસ્તો બનાવી દીધો. આ લ્યો પપ્પા હેલ્મેટ તમારું. હાલો હોન્ડા તો કોલ્ડ સ્ટાર્ટ થઈ ગયું, બહાર કાઢ લઉં. અઠવાડિયા સુધી તો મમ્મી તમારા હાથનું ખાવાનું મળશે નહીં અમને ખાવા હાટું. હા તો બરોબર જ છે ને, તમને થોડુંક બનાવીને દેવા આવવાના હો. તો જો હવે આપણી બાઇક નીકળી ગઈ બારે અને પપ્પાએ જો નાખી લીધો થેલો. કેટલો વજન લાગે?
<laughs> ખંભો રહી જવાનો હોય પણ હું વાંધો નહીં આવે. બેસી જાય ને સીટ ઉપર એટલે બેગ અહીંયા હે ને પાછળ આવી જાય, એટલે ટેકો મળશે થોડોક, એટલે વાંધો જ નહીં આવે વજનમાં. તો હવે નીકળી જવા હાટું. હાલો મમ્મી, મળીએ અઠવાડિયા પછી. જય માતાજી. હા હા, કાલ વરસાદનું જોવા તા પાણી પાણી થઈ ગયેલું હે. જો ગાઈસ, જો અમે નીકળી ગયા છે અને આ હાઈવે ઉપર ચડી ગયા અને આ હું એક્સિડન્ટ થયું લાગે. હા હા હા, જો તો ના, તો પંચર જ નો એ કાકા, મને એક્સિડન્ટ હે પંચર હે આ તો. આ પેલો જો ટોલગેટ આવી ગયો, હવે આને ક્રોસ કરી લઈએ અમે. બાઇકને જવાની તો અલગથી જ જગ્યા હોય. આવી રહ્યો રસ્તો. તો ગાઈસ જો અત્યારે અમે પ્રોપર હાઈવે ઉપર તો એને ચડી ગયા અને હવે અત્યારે જો પપ્પા એને મેપ ચેક કરે અને જામનગર પરથી જવાય એ ત્રણ પાટિયા, ત્યાંથી એને રસ્તો જાય. તો ગાઈસ ત્યાંથી જવાનું અમારે સીધે સીધું. તો અત્યારે હાઈવે રોડ તો હે. અને ગાઈસ અહીંયા પડધરીથી હતા પર લગભગ 144 કા 145 કિલોમીટર થાય છે. તો ગાઈઝ આ મારી લાઈફની પહેલી રાઈડ છે. મારી પહેલી લાઈફની રાઈડમાં હું અને પપ્પા બે નીકળી ગયા અને તમે કોમેન્ટ કરીને મને કહેજો કે તમને આ મોટો બ્લોગની સિરીઝમાં મજા આવે કે નહીં, કેમ કે આજથી એને નવી સિરીઝ ચાલુ થઈ છે. અત્યાર સુધી તમે વિડીયો જોયા છે કે અમે ઘરે આવીએ છીએ ને બા જૂના જૂના ગીતો ગાતા હોય ને મમરાના ગીત ગાતા હોય ને એવી રીતના બધું. તો આ સિરીઝમાં તમને મજા આવે ને તો મને કહેજો, કોમેન્ટ કરજો. જો કે મોટો બ્લોગિંગમાં એમાં તમને મજા તો આવશે, કેમ કે આપણે હજી નવી નવી લોકેશન બધી વિઝિટ કરવાની છે. તો કોમેન્ટ કરીને મને કહેજો કે તમને આ સિરીઝ કેવી લાગે છે. તો બાકી અત્યારે જો અમે નીકળી ગયા અને પપ્પા એને Continue હવે એને મેપ ચેક કરતા રહે કે કઈ બાજુ વળવાનું ને કઈ નહીં, કેમ કે હાઈવે ઉપર તો જો પ્રોપર અમે અત્યારે જો કઈ વરસાદ તો એને એટલે સારું. સવારમાં જોઈએ ને તો આ જામનગર કોરે એને અંધારું લાગતું હતું કે ભાઈ આ વરસાદ એને પડવાની શક્યતા હોય, પણ અત્યારે thank God કે એને વરસાદ નથી અત્યારે, ભગવાનની દયા એટલી. હા ગાઈઝ, આ રોડ ચેક કરો અને આ લોકેશન ચેક કરો. હા હા, કેવું મસ્ત લાગે, વ્યૂ એક નંબર હે. આ રોડ જો એવો જાય એને મસ્તીનો આવ્યો ને સ્મૂથ સ્મૂથ એવું લાગે ને ગાડી હોય હો કરી નાખે ને તો બહુ મજા આવે. ગાઈઝ રેડ ઝોન તો આપણે ભેગા જ બેઠા, એટલે કે પપ્પા ભેગા બેઠા એટલે એને નિરાંતે રાખવી પડે. એટલે જો અત્યારે કેટલી હાલે 60 60 63 63, તો જો હોન્ડા એને હલાવવું પડે. પપ્પા કહે કે 60 70 60 70માં આંડો ન કરી કે આગળ કઈ સ્પીડમાં કઈ આપણે જવાનું થતું નથી, કે ભલે કે અડધી કલાક કે નિરાંતે મોડા પોગીને તો એ કે હાલશે, પણ એક ઓવર સ્પીડિંગ કઈ કરવી નથી. ભાઈ પણ માની લો ગયા હોય તો ભાઈ ખબર જ છે ને હું થાય ગાડી સીધી હો હો સિવાય બીજી કાંઈ નામ જ ન લઈએ. અને આ તો 150 સીસીની આજે એફસીની બાઇક છે. ગમે તે સુપર બાઇક હોય, માની લો કાવાસાકીની ગમે તે કઈ બાઇક હોય કે BMW હોય, પછી તો હાથમાં તમારું બાઇક આવે એટલે શું થવાનું, સીધું સોટો મારવાનો, સીધું છૂટે છૂટ જવાનું. અને ગાઈસ અમે હતા પર જઈને અને હતા પર અમારે એને ફઈ ત્યાં રહીએ તો એને ઘરે એને અમારે રોકાવાનું હોય. પછી ત્યાંથી અલગ અલગ જગ્યાએ વિઝિટ કરવા હાટું નીકળશું. તો અત્યારે સીધા પહોંચીએ ત્યાં.
એટલે અત્યારે એક જગ્યાએ સ્ટોપ કર્યો હોય, આપણી ગાડી થોડીક એન્જિન એને ઠરી જાય, ગરમ થઈ ગયું હોય તો. અને પપ્પા કે અમારે ચા પીવી હોય તો અત્યારે એ ચા પી લઈએ. તો ચાને એવું પીવાઈ ગયું, હવે નીકળી સીધા. ભાઈ, હવે એક એને સીન થઈ ગયો, જો દફતરનું છોટું હોય ને એ તૂટી ગયું. જો આલીકોટનું આ ને તૂટી ગયું. હવે તો હવે કંઈ થાય નહીં, આમાં એક બાજુ ટીંગાડીને રાખવું જોઈએ. એટલે તો ફાઇનલી અત્યારે અમારે જો થેલો થઈ ગયો હમો. જો એક શોપ હતી અહીંયા અમે હમો કરાવવા નાખ્યો, સિલાઈ કરાવવા નાખી થેલાની. હવે નીકળી સીધા નોનસ્ટોપ જવા હાટું. ભાઈ, આ તો સારું થયું ટાઈમસર હે ને થઈ ગયું બેગનું કામ, નકર તો કેવી રીતના લઈ જતા કાકા યાર. પછી એક વાર બેગ ટીંગાડવાનું, ટીંગાડી પછી પગ ઉપર થોડુંક રાખવાનું. હા, એ તો બહુ હોમું પડે. અત્યારે એક શોપ ખુલી હતી ને એટલે બધું એને થઈ ગયું યાર, એટલે કંઈ વાંધો ન આવ્યો, નકર તો આ બધી લાંબી ના થઈ જાય ખબર હે આમાં. હવે આ વ્યૂ ચેક કરો. હા, જો ટેકરી જેવું દેખાવા માંડ્યું બધું અત્યારે. પવન ચક્કી જો કેટલી બધી છે. આ બધા ખેતરવાળા એરિયામાં તમને પવન ચક્કી ને ટેકરી ને એવું જોવા મળશે. હવે આ જ સાચો નજારો હોય જોવાનો, આના જેવો વ્યૂ ક્યાંય જોવા ન મળે.
Forget about love. Oh, why be together right now? 'Cause chasing it makes me.
આ લોકેશન ગાઈઝ હવે ચેક કરો. આ જોઈ લ્યો, આખે આખો ખેત વિસ્તાર અહીંયા. આ સિંગલ પટ્ટી જોઈ લ્યો, કેમ હે બાકી નજારો અહીંનો. અરે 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 અરે, રહી રે ને એવું ગંધારું કર્યું બાઈક. લ્યો, નીકળી તો ગયા. બધું પાણી ત્યાં ભેગું થાય ને એના હિસાબે આ વાંધો પડે. જોઈ લ્યો, હવે ચેક કરો આ લોકેશન. આ લોકેશન હાટું તો માણા બધા ગામડામાં આવે, જોઈ લ્યો. આની મજા શહેરમાં ન મળીએ કે ભાઈ કોઈ દી. હા હા, લીલું છમ હો ભાઈ. હાલો વાલિયું, હાલો આગી જાઓ, હાલો. ગામડાનો રસ્તો આમ ગામડું તો સારું, પણ ગામડાના રસ્તા જો કેવા ખરાબ હે. ઓફરોડિંગ જેવું કામકાજ અહીંયા તો બધું. ઓફરોડિંગ નો આનંદ લ્યો, આનંદ લઈને ભાઈ ફરીને વયા જાવ. આમ જો ટેકરીઓ જો બધી, કેમ હે નજારો બાકી. તો ગાઈઝ ફાઇનલી જો હું પહોંચી ગયો મારા ફાઇનલી ઘરે સતા પર, અને આ એનો છોકરો વાયડો લાઈક નથી રહેવા દે, હાથ જડાડો ખાલી.
Hi guys.
બસ. હા, એટલે કાકા ગરમી થાય અહીંયા, પંખે તો બે.
આ કોણ હે?
આ મારો ભાઈ છે. આ મારા ફઈનો છોકરો છે.
તારો ફઈન છોકરો. હા, તો આ ટાટિયા શું થયું?
એ ઓસરીના કોરેથી લપસી ગયો.
હે ભૂરા, શું થયું પગમાં?
ઓસરીના ખોળેથી લપટીને પડી ગયો.
એ એમ કેમ પડ્યો?
અમારે ભેજવાળો થઈ જાય વરસાદ.
હા હા
પછી એમાં ઓસરીમાં દોડતો હતો ને તો ઓસરીના ખોળેથી લપટીને પડ્યો.
અરે, ધ્યાન રાખતો હોય છોકરા. આ જો, આ બધા તારા જેવા, તારા લખણા હોય ને ઈ. તો ગાઈઝ, અત્યારે હું ને મારો વ્લોગ એડિટ કરતો હતો, આજ જે શૂટ કર્યો નહીં, તો અત્યારે મેં બહાર જોયું ને તો આ વરસાદ જો અત્યારે થોડોક પડ્યો. જાજો વરસાદ ન આવે ને તો સારું, કેમ કે રોંઢાના ટાઈમે પાછું હોય ને જવું હોય બહાર, હજી બીજી એક લોકેશન મસ્ત નહીં. તો ગાઈઝ, ત્યારે વરસાદ ન આવે ને તો સારું હોય, નકર એ લોકેશન અમારે જવાનું હોય ને તો ત્યાં જાય નહીં હકી. તો ગાઈઝ, અત્યારે મારા બ્લોગને કરું છું એન્ડ. I hope કે તમને બધા મારો બ્લોગ જોવા મજા આવી હશે અને મજા આવી હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હું મળું તમારા બધા સાથે નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય, ટાટા, આવજો.
Forget about love.